ઇફ્કોના ચેરમેન દિલીપ સંઘાણી તેમજ ખોડલધામ પ્રમુખ નરેશ પટેલ સહિત પાટીદાર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે દિલીપ સંઘાણી દ્વારા પાટીદાર સમાજના અગ્રણી નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે ચાલતા ખટેરાગ અંગે વ્યક્તિગત સમજાવટ કરી સમાધાન પ્રયાસ કરીશ. તેમજ કોલકાતામાં રેસિડેન્ટ ડોક્ટરો સાથે બનેલી દુષ્કર્મ અને હત્યાની ઘટના અંગે નિવેદન આપી આરોપીઓને કડકમાં કડક સજા થવી જોઈએ તેવી માંગ કરી હતી.
રાજકોટના હેમુ ગઢવી હોલ ખાતે પાટીદાર સમાજ દ્વારા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી તેમજ ખોડલધામ પ્રમુખ નરેશ પટેલ સહિત પાટીદાર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પાટીદાર સમાજના બે નેતાઓ વચ્ચે છેલ્લા કેટલાક સમયથી ખટરાગ ચાલી રહ્યો છે, જેમાં સહકારી આગેવાન તેમજ પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય જયેશ રાદડિયા તેમજ ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ નરેશ પટેલ વચ્ચે ચાલી રહ્યો છે. જેના જવાબમાં નિવેદન આપતા દિલીપ સંઘાણીએ જણાવ્યું હતું કે બંને અમારા સમાજના આગેવાન છે, બંને સન્માનીય આગેવાન છે, બંનેને હું વ્યક્તિગત રીતે સમજાવીશ. બંને લોકો પોતપોતાની જગ્યાએ ખૂબ સારા કામ કરી રહ્યા છે. અને રાજકોટે આવેલા ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ કોલકાતામાં રેસિડેન્ટ ડોક્ટર સાથે બનેલી દુષ્કર્મ અને હત્યા અંગેની ઘટના મુદ્દે નિવેદન આપતા જણાવ્યું હતું કે જ્ઞાતિ પ્રત્યે ભેદભાવ ન હોવો જોઈએ અને જો આવા ભેદભાવ દૂર થાય ત્યારે જ દેશ મજબૂત બની શકે. કાયદાની કડક અમલવારી થાય તે દિશામાં અધિકારી અને સરકારે કામ કરવું જોઈએ. કાયદાની જોગવાઈ પ્રમાણે વધુમાં વધુ જે સજા હોય એ થવી જોઈએ.
શ્રી સરદાર પટેલ ના માધ્યમથી લેવા પટેલ સમાજના બાળકોનું ઓગણત્રીસમો સન્માન સમારોહ. સમાજ જે ઇતિહાસ ભૂલે છે એ ભવિષ્ય ભૂલે છે. પછી સમાજનો હોય, રાષ્ટ્રનો હોય કે વ્યક્તિગત, એ ઇતિહાસના આધારે નવું શીખવા જેવું હોય, સાંપ્રત સમયમાં એમાં ઉમેરવું જોઈએ. એમની ભૂલો હોય એ બાદ બાકી કરીને આયોજનો કરવા જોઈએ તો સમાજ અને રાષ્ટ્ર દ્રઢતા સાથે મજબૂત બની શકે. લેવા પટેલ સમાજ દ્વારા, સરદાર પટેલ કર્મચારી મંડળ દ્વારા સતત ઓગણત્રીસમો આ કાર્યક્રમ રાખવો એ બદલ હું સૌ પદાધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ઉલ્લેખનીય છે કે રાજકોટમાં યોજાયેલા કાર્યક્રમમાં દિલીપ સંઘાણી અને નરેશ પટેલ એકબીજાની બાજુમાં બેઠેલા જોવા મળ્યા હતા અને દિલીપ સંઘાણી ઇફકોના ચેરમેન છે અને ઇફકોની ચૂંટણીમાં ડિરેક્ટર તરીકે જયેશ રાદડિયા વિરુદ્ધ મતદાન કરવા માટે ખોડલધામ ટ્રસ્ટ સાથ સંકળાયેલા આગેવાનોએ લોબિંગ કર્યું હોવાની ચર્ચા જોરશોરથી ચાલી હતી. ત્યારબાદ જયેશ રાદડિયા અને નરેશ પટેલ વચ્ચે ઘણા સમયથી બંધ બારણે ચાલતો ખટરાગ ઉડીને બહાર આવી ગયો હતો. જોકે હવે આ ખટરાગનું પરિણામ આગામી દિવસોમાં શું આવશે તે